અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામની સીમામાં રહેતા ખેડૂત પ્રિતેશ પાટણવાડિયા છેલ્લા 15 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. પોતાના 1.5 વીઘાના ખેતરમાં બે જાતના કોબીજની ખેતી કરે છે. સાંપ્રત સમયમાં રંગબેરંગી ફૂલો અને રંગબેરંગી ફળોના જમાનામાં શાકભાજીમાં પણ વિવિધ પ્રકારના કલર જોવા મળી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પ્રથમવાર ખેડૂત પ્રિતેશ પાટણવાડિયાએ ગુલાબી કોબીજ સાથે એક પટ્ટામાં પ્રાયોગિક ધોરણે ગુલાબી કોબીજના છોડની વાવણી કરી મબલખ ઉત્પાદન મેળવી અને ખેડૂતોને પણ નવી દિશા સૂચવી છે.
મારું નામ પ્રિતેશ કુમાર ઉક્કરભાઈ પાટાવાણિયા છે. હું જૂના ઉભાટા બેટ ગામમાં રહું છું અને 14-15 વર્ષથી ખેતી કરું છું, જેમાં કોબીજ છે, ફુલાવર છે, દૂધી છે, ચોળી છે. હું વર્ષોથી ખેતી કરું જ છું, પણ આ વખતે મને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો કે ગુલાબી કોબીજ બનાવું અને ગુલાબી કોબીજ કરેલું છે મેં. અને તેને 40થી 50 દિવસમાં એનું કટિંગ પણ આવી જાય છે. એનો માર્કેટ ભાવ 20 કિલોનો ભાવ 500થી 600 રૂપિયા આપણને મળી રહે છે. અને જે ગ્રીન કોબીજ ના કરતાં પણ એનો ભાવ સારો રહે છે અને એમાં પણ સારું છે, ફુલાવરને એના કરતાં પણ સારું રહે છે.
આમાં કેવી માવજત કેવી રહી છે?
માવજત બહુ સારી છે. હું તો બીજા ખેડૂતોને પણ કહું છું કે તમે કંઈક નવું કરો અને કંઈક માર્કેટમાં કંઈક સારું ચલાવો. જેમ કે ગુલાબી કોબીજ મેં આ વર્ષે કરેલું છે, મને સારું રહેલું છે.
આ શામાં ઉપયોગમાં થાય છે આ ગુલાબી?
આનો ઉપયોગ વધારે પૂરતો ચાઇનીઝ છે, હોટલવાળા છે, સલાડમાં છે, શોમાં છે, એવી રીતે સલાડ કરવા માટે બધા લઈ જાય છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.